chotila નાયબ કલેક્ટર એચટી મકવાણાએ મૂળી તાલુકાના શેખપર ગામે સરકારી જમીન પર ત્રણ શખ્સોએ પંદર વર્ષથી કરેલું દબાણ દૂર કરાયું. માંડવરાયજી હોટલ, શિવશક્તિ હોટલ, કરિયાણા સહિતની દુકાનો ઊભી કરાઈ હતી. chotila નાયબ કલેક્ટર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આશરે રૂપિયા એક કરોડ પચાસ લાખની સરકારી જમીન ખુલ્લી કરાવવામાં આવી છે. મૂળી તાલુકાના શેખપર ગામે હાઈવે પર સરકારી જમીનમાં દબાણ કરાતા તંત્ર દ્વારા અનેક વખત નોટિસ અપાઈ છતાં કોઈ નિરાકરણ નહીં આવતા તંત્ર દ્વારા કાર્યવાહી કરાઈ હતી. તંત્રે શનિવારે સાંજે જેસીબી મશીન દ્વારા હોટલનું બાંધકામ તોડી પડાયું હતું. મૂળી તાલુકાના શેખપર ગામે બસ સ્ટેન્ડની બાજુમાં છેલ્લા ઘણા સમયથી શેખપરના શખ્સો દ્વારા સરકારી ખરાબાની જગ્યા ઉપર દબાણ કરી હોટલ ખડકી દેવાઈ હતી. ત્યારે આ અંગે મૂળી મામલતદાર આરડી પટેલને ધ્યાને આવતા કાર્યવાહી કરી દબાણ દૂર કરવા હુકમ કરાયો હતો. સરકારી જમીનમાં દબાણ હટાવી લેવા નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાં દૂર ન કરાતા શનિવારે સાંજે પ્રાંત અધિકારી એચટી મકવાણા, મામલતદાર આરડી પટેલ સહિતની હાજરીમાં શેખપર ગામના સરકારી સર્વે નંબર ચારસો છાસઠ એક પૈકી ચારવાળી જગ્યામાં સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર રહેવાસી શેખપર, તાલુકો મૂળીવાળા વ્યક્તિઓને આશરે પંદર વર્ષ અગાઉ અનઅધિકૃત રીતે દબાણ કરી વાણિજ્ય હેતુ માટે માંડવરાયજી હોટલ અને શિવશક્તિ હોટેલનું ગેરકાયદેસર પાકું બાંધકામ કરી ઊભી કરી હતી, જે chotila નાયબ કલેક્ટર એચટી મકવાણા તથા મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા ગેરકાયદેસર પાકા બાંધકામવાળા માંડવરાયજી હોટેલ અને શિવશક્તિ હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન, એક કરિયાણાની દુકાન વગેરે સરકારી જમીનમાંથી દૂર કરાવી આશરે રૂપિયા એક કરોડ પચાસ લાખની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. આ ગેરકાયદેસર પાકા બાંધકામ પંદર વર્ષથી કરેલ હોવાથી તે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે મામલતદાર આરડી પટેલે જણાવ્યું હતું કે મૂળી તાલુકાના શેખપર ગામે નોટિસો આપ્યા બાદ દબાણ દૂર કરાયું હતું.
આજે સાડા પાંચ વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર ચારસો સાસઠ એક પૈકી ચાર કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા પંદર વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે દોઢ કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે. સાથે સાથે આ જે દબાણકર્તાઓની સામે અત્યાર સુધી જે સરકારી જમીનનો ઉપયોગ કરેલ છે તેઓની બજાર કિંમતના ભાવે વસૂલાત પણ કરવામાં આવશે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.